Welcome to YouTube channel Ramesh Kaila. આપણે પાર્ટ બેમાં થોડી ખાલી જગ્યા જોઈ, ત્યાર પછી વધુ ખાલી જગ્યા આપણે આગળ પાર્ટ ત્રણમાં જોશું. તો આપના તરફથી સરસ મજાનો સારો એવો પ્રતિસાદ છે. આપણે વિડીયોમાં તમામ પ્રકારની ખાલી જગ્યા, તમામ પ્રકારના સબ્જેક્ટની ખાલી જગ્યા, ખરા ખોટા અને જોડકાઓ તથા ફૂલ ફોર્મને આવરી લેવા છે. તો સરસ મજાનો પ્રતિસાદ આપો, વિડીયોને લાઈક કરો અને કોમેન્ટ આપો અને આપના મિત્રો સાથે વિડીયો શેર કરો. તો ચાલો જોઈએ પાર્ટ ત્રણમાં ફરી પૂછાયેલી ખાલી જગ્યાઓ, જે આગળના પેપરમાં પૂછાયેલી ખાલી જગ્યાઓ છે. બે વર્ષ સુધીના બાળકોમાં ખાલી જગ્યા દાંત જોવા મળે છે, તો સોળ દાંત. તમને આગળના વિડીયોમાં જેવી રીતે કીધું છે, નવા જે સ્ટુડન્ટ છે તેમના માટે ફરીને સૂચના આપું છું કે ખાલી જગ્યા હંમેશા પેપરમાં પૂરેપૂરી લખો અને ખાલી જગ્યામાં જે ખાલી જગ્યા પૂરવાની છે જેમનો જવાબ છે એ સ્ટાન્ડર્ડ જવાબ હોવો જોઈએ, એક વર્ડમાં જવાબ હોવો જોઈએ, અથવા કે એવું પણ ન લખવાનું હોય, બીજી પેનથી ન લખો તો પણ ચાલે અને નીચે અંડરલાઈન કરી અને ખાલી જગ્યા લખવાની હોય. તો બે વર્ષ સુધીના બાળકોમાં સોળ દાંત જોવા મળે છે. બીસીજીની રસી ખાલી જગ્યા માર્ગ દ્વારા આપવામાં આવે છે. અવારનવાર ખાલી જગ્યાઓ પૂછાતી હોય, દરેક વેક્સિનના રૂટ જે ખાલી જગ્યાના રૂપમાં પૂછાતા હોય તો આપણને આવડવા જોઈએ. અહીં બીસીજીની રસી ઇન્ટ્રાડર્મલ રૂટ દ્વારા આપવામાં આવે તો આપણને ખ્યાલ છે કે બીસીજી ઇન્ટ્રાડર્મલ, મિઝલ્સ હોય તો સબક્યુટેનિયસ, પેન્ટાવેલેન્ટ હોય તો ઇન્ટ્રામસ્ક્યુલર અને પોલિયો હોય તો બાય માઉથ અથવા તો ઓરલ. તો આ રૂટ પણ આપણે યાદ રાખવા જોઈએ. બાળકને ફક્ત માતાનું ધાવણ ખાલી જગ્યા મહિના સુધી આપવામાં આવે છે, છ માસ સુધી, જેને એક્સક્લુઝિવ બ્રેસ્ટ ફીડિંગ કહેવાય. ડાયરિયાની સારવાર માટે ખાલી જગ્યાનું દ્રાવણ આપવામાં આવે, ઓ આર એસ. જન્મથી કપાયેલા હોઠની ખામીને ખાલી જગ્યા કહેવાય તો હેર લિપ કહેવાય. હોઠની ખામી હોય તો હેર લિપ કહેવાય, તાળવાની હોય તો ક્લેફ્ટ પેલેટ કહેવાય. બાળ મજૂરી અટકાવવા માટેનો કાયદો ખાલી જગ્યા સાલમાં પસાર કરવામાં આવ્યો, નાઇન્ટીન એટી સિક્સ એટલે કે ઓગણીસો છ્યાસીમાં. વિટામિન એની ઉણપથી ખાલી જગ્યા રોગ થાય છે, રતાંધળાપણ. અહીં આંખના રોગ લખવાનું નથી, પણ આપણે એક કોઈ પણ વસ્તુ એક રોગ લખો તો ખાલી જગ્યા સાચી પડે. આપણે રતાંધળાપણું લખો, નાઇટ બ્લાઇન્ડનેસ લખો, સાચું પડે.
બાળકનું ચેસ્ટ સરકમફરન્સ અને હેડ સરકમફરન્સ ખાલી જગ્યા વર્ષે એક સરખું થઈ જાય તો એક વર્ષે, એટલે કે છાતીનો ઘેરાવો અને માથાનો ઘેરાવો ક્યારે એક સરખો થાય તો એક વર્ષે. અન્નનળી અને શ્વાસનળી વચ્ચેના જે કાણું હોય તો એને કહેવાય ટ્રેકિયો ઇસોફેજિયલ એટ્રેસિયા. ઇસોફેજિયલ એટ્રેસિયા લખો તો પણ સાચું પડે, ટ્રેકિયો ઇસોફેજિયલ લખાય. શ્વાસનળી એટલે ટ્રેકિયો, ઇસોફેજલ એટલે અન્નળી, એટ્રેસિયા એટલે વચ્ચે કેનાલ હોવી, કાણું હોવું. એમટીપી એક્ટ ખાલી જગ્યા સાલમાં અમલમાં આવ્યો ઓગણીસો ને એકોતેર, નાઇન્ટીન સેવન્ટી વન. ત્યાર પછીના પેપરની ખાલી જગ્યામાં છે બે વર્ષ સુધીના બાળકમાં સામાન્ય શ્વાસોશ્વાસ ખાલી જગ્યા કરતાં ઓછા જોવા મળે છે તો અહીં ચાલીસ. આ બધા આઈએમએનસીઆઈની આપણે જે મોડ્યુલર ટ્રેનિંગ લઈએ જે આઈએમએનસીઆઈની એમના ક્વેશ્ચન છે. આઈએમએનસીઆઈની મોડ્યુલ વાંચવી ખૂબ જ જરૂરી છે, ચાઇલ્ડ હેલ્થ માટે ખૂબ જ અગત્યની છે. માતાના પ્રથમ ધાવણને ખાલી જગ્યા તરીકે ઓળખવામાં આવે તો કોલોસ્ટ્રોમ. અહીં બેબીના પ્રથમ સ્ટૂલને ખાલી જગ્યા તરીકે ઓળખવામાં આવે તો એ પણ યાદ રાખવાનું, મ્યુકોનિયમ. ઘણી વખત અવારનવાર ખાલી જગ્યામાં પૂછાતું હોય. છ માસના બેબીનું વજન જન્મથી ખાલી જગ્યા થવું જોઈએ. છ માસના બેબીનું વજન જન્મના વજનથી છ માસનું હોય તો બે ગણું થાય, એક વર્ષનું હોય તો ત્રણ ગણું થાય. જન્મ અને મરણની નોંધ ખાલી જગ્યા દિવસ સુધીમાં થવી જોઈએ, ટ્વેન્ટી વન ડેઝ, એકવીસ દિવસ. બંનેની નોંધ એકવીસ દિવસમાં થવી જોઈએ. એક માસની ઉંમર સુધીના બાળકમાં થતા મૃત્યુને નિયોનેટલ ડેથ કહેવાય, નિયોનેટલ ડેથ. આપણા દેશમાં લગ્નની છોકરીની વયમર્યાદા ખાલી જગ્યા છે તો એકવીસ વર્ષ. તમને એમ થશે કે એને ખાલી જગ્યા રિપીટ થાય છે, પણ દરેક પેપરમાં જે ખાલી જગ્યા રિપીટ થાય છે એ પણ આપણે જાણવું જરૂરી છે કે કેવા પ્રકારની ખાલી જગ્યા અવારનવાર રિપીટ થાય છે. એટલા માટે તમામ પ્રકારની ખાલી જગ્યાઓ આપણે અહીં મૂકેલી છે. આઈએમએનસીઆઈ પ્રમાણે જીરોથી પાંચ વર્ષના બાળકોની સારવાર માટે ખાલી જગ્યા એન્ટીબાયોટિક વપરાય તો કોટ્રાઇમેક્સાઝોલ. બાળકનું ચેસ્ટ સરકમફરન્સ અને હેડ સરકમફરન્સ ખાલી જગ્યા વર્ષે સરખું થાય. આગળ ખાલી જગ્યા પૂછાણી હતી, ફરી ખાલી જગ્યા પૂછાણી છે, એક વર્ષના અંતે સરખું થાય. તો આવી જ અન્ય ખાલી જગ્યાઓ લઈ અને પાછા ફરી નેક્સ્ટ વિડીયોમાં આપણે આવશું. તો ફરીની તમામ જે ન્યૂ સ્ટુડન્ટ છે એમને ખાસ જણાવવાનું કે ગુજરાત નર્સિંગ કાઉન્સિલના બે હજાર આઠથી શરૂ કરી અને બે હજાર ચોવીસ સુધીના જેટલા પણ પેપર આપણી પાસે અવેલેબલ છે, દરેક પેપરનું પેપર સોલ્યુશન એટલે કે પ્રશ્નના જવાબ સાથે, પૂરેપૂરા જવાબ સાથે, જેમાં objective, subjective, definition, short note પૂરેપૂરા જવાબ સાથે જો આપ જોવા માંગતા હોય તો માસ્ટર માઇન્ડ એજ્યુ એપ જે પ્લે સ્ટોરમાં જઈ અને આપ ડાઉનલોડ કરો અને આ પ્રશ્નોની પીડીએફ તમે જોઈ શકો. આમાં કોઈ પણ પ્રકારની ક્વેરી હોય તો nine six zero one four zero nine eight seven six પર કોન્ટેક્ટ કરી કે મેસેજ કરી આપ પૂછી શકો. ખૂબ સરસ મજાના પ્રશ્નો આપને મળી રહેશે, ગાઈડન્સ મળી રહેશે અને આ પ્રશ્નો લખેલા છે એનાથી પણ તમે સારા પ્રશ્નો લખી શકો. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. ત્યાર પછી નેક્સ્ટ વિડીયોમાં પણ આપણે થોડી ખાલી જગ્યાઓ જોવી છે અને એ ખાલી જગ્યા આપણે આ જ વિડીયોમાં જોઈએ. તો સ્તનમાં દૂધનો ભરાવો થાય તો એને શું કહેવાય? તો એવી ખાલી જગ્યાને જવાબ આવે બ્રેસ્ટ એન્ગોઝમેન્ટ. યાદ રાખજો, બ્રેસ્ટ એન્ગોઝમેન્ટ. બાળકોને મફત અને ફરજિયાત શિક્ષણનો કાયદો ક્યારે અમલમાં આવ્યો? તો ઓગસ્ટ બે હજાર નવમાં. જીભની ફિકાસ પરથી ખાલી જગ્યાનું નિદાન થાય છે. કેનું થાય? એનિમિયા. ખાલી જગ્યા માસનું બાળક ટેકા વગર બેસી શકે છે. આઠ માસ. ખાલી જગ્યામાં શું આવે? આઠ માસ. બાળકના પ્રથમ ઝાડાને મ્યુકોનિયમ કહેવાય છે. આવી ગયું મ્યુકોનિયમ. તો અહીંયા મ્યુકોનિયમ પણ આવ્યું, કોલેસ્ટ્રોમ પણ જવાબ જે આગળનું હતું કે માતાના પેલા ધાવણને શું કહેવાય? તો કોલેસ્ટ્રોમ. તો આવી ખાલી જગ્યા અવારનવાર પૂછાય. ત્યાર પછીના પેપરની ખાલી જગ્યા છે નિયોનેટલનો સમય જન્મથી ખાલી જગ્યા દિવસનો છે. છે વિકાસનો તબક્કો પૂછો પાછો તો અઠ્યાવીસ દિવસનો. જન્મ વખતે માથાનો ઘેરાવો ખાલી જગ્યા સેન્ટીમીટર અને છાતીનો ઘેરાવો ખાલી જગ્યા સેન્ટીમીટર હોય છે. તો જન્મ વખતે માથાનો ઘેરાવો તેત્રીસથી પાંત્રીસ આમાંથી લખી શકાય અને છાતીનો ઘેરાવો એકત્રીસથી તેત્રીસ. તો અહીં આપણને આ ગ્રોથનું સ્ટેજ છે. તો અહીં આપણને વજન પણ ખબર હોવું જોઈએ કે જન્મ સમયનું વજન કેટલું હોય તો બે પોઈન્ટ આઠથી ત્રણ પોઈન્ટ બે કિલોગ્રામ હોય. જન્મ સમય માથાનો ઘેરાવો તેત્રીસથી પાંત્રીસ સેન્ટીમીટર, છાતીનો ઘેરાવો એકત્રીસથી તેત્રીસ સેન્ટીમીટર, જન્મ સમયની ઊંચાઈ પિસ્તાલીસથી પચાસ સેન્ટીમીટર. તો આ બધું જ આપણને યાદ રહેવું જોઈએ. હિબની રસી ખાલી જગ્યાને અટકાવવા આપવામાં આવે છે. તમે કમળો લખો કે તમે હિપેટાઇટિસ લખો.
નાળના ચેપ લાગે તેને ખાલી જગ્યા કહેવાય છે કોર્ડ સેપ્સિસ. કેવું કહેવાય? Cord sepsis. મોંમાં ચાંદા પડેલ બાળકને ખાલી જગ્યા દવા લગાડવામાં આવે છે જેન્સન વાયોલેટ. ફરીને પાછી ખાલી જગ્યાઓ ઘણી બધી રિપીટ થાય, એના ખાલી જગ્યાઓ છે નહીં, પેપરમાં અવારનવાર પૂછાયેલી આ ખાલી જગ્યાઓ છે. અન્નનળી અને શ્વાસ નળી વચ્ચે કાણું હોય તો તેને ખાલી જગ્યા કહેવાય ટ્રેકિયો ઇસોફેજલ એટ્રેસિયા. તો આવા જ સરસ મજાના વિડીયો જોવા માટે આપ યુટ્યુબ ચેનલ રમેશ કૈલાને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને આપના મિત્રો સાથે શેર કરો. ત્યાર પછી આપણે પાર્ટ ચારમાં ફરી નવા પેપરની ખાલી જગ્યાઓ હજુ બાકી છે, એ ખાલી જગ્યાઓ આપણે જોશું. અને આપ આ વિડીયો ખૂબ નિહાળો, પેપરનું સોલ્યુશન કરો, પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી છે અને પરીક્ષા આવનારા દિવસોમાં આવી ત્યારે આપણને ખૂબ સરસ મજાનું આવડી જાય. આ સિવાય ગૌણ સેવા પસંદગીની પરીક્ષા આપતા તમામ વિદ્યાર્થીઓ માટે પણ આ તમામ શબ્દો ખૂબ જ અગત્યના છે. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.